એકે ચેતાતંતુ કામ કરતું નથી. એને કદાચ ગટરમાં નાખી દો તો એને દુર્ગંધ નથી આવતી. ખુલ્લી આંખ હોય એની આંખમાં લાઈટ કરો તો લાઈટ એને પડતી નથી. તો આમાંથી તત્વ કયું નીકળી ગયું છે? આ શરીરની અંદર શું ખામી આવી ગઈ છે? આ શરીરની અંદર જે બોલતો હતો, જે બોલાવતો હતો, જેથી દેખાતો હતો, જે ચેતાતંતુથી આને આદેશ થતો હતો, એ જ કર્ણ આને સાંભળતા હતા. નાક સુગંધ અને દુર્ગંધની પરખ શક્તિ એમાં આવતી હતી, એ ચેતાતંતુ. આમાંથી બીજું તો આ શરીરમાંથી બીજો લોચો તો કઈ વિયો નથી રહ્યો. આ માંસના લોચા એમનેમ પડ્યા તો હોય છે. કાન, આંખ, નાક, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પણ આને હલાવનારો ડ્રાઈવર આમાંથી નીકળી ગયો. પછી હું લખાય પાછળ સ્વ, સ્વર્ગસ્થ. અહીંયા સંતોએ કહ્યું કે આ સ્વધર્મ છે ને, એનો તું સ્વીકાર કર, આ સ્વધર્મને તું અપનાવ. ગીતામાં કહ્યું ભગવાન કૃષ્ણ, ગીતાના દ્રષ્ટાંતોને એમ ગીતા કથાના રૂપમાં આપણાથી સંભળાય છે, પણ કથા સમજાતી નથી. સંભળાય છે પણ સમજાતી નથી કે હે અર્જુન, તું તારા સ્વધર્મનો સ્વીકાર કર, સ્વનામ આત્મન, આત્મની ઓળખ કર. તું મારી સામે ટાંકી ટાંકીને જોઈ રહ્યો છે, પણ આ આંખથી મારા દર્શન અશક્ય છે. હું કેવો છું બતાવ્યું, મારા દર્શન અશક્ય છે, હું કેવો છું? શસ્ત્રથી છેદાતો નથી, અગ્નિથી બાળી નથી શકાતો, પવનથી સૂકવી શકાતો નથી, શસ્ત્ર મને છેદન નથી કરતા, હું આવો છું. તો જ્યારે કૃષ્ણ ભગવાન ભાલકા ક્ષેત્રમાં જ્યારે એકલા રહ્યા, દેહ તો શસ્ત્રથી છેદાઈ ગયો, તો અર્જુનને કેની વાત કરી હતી? કઈ વાત કરી હતી? ઘટ ભીતરની વાત કરી હતી, તત્વની વાત કરી હતી, બ્રહ્મની વાત કરી હતી, આત્મની જ વાત કરી હતી. એ સત્ય સનાતન, સત્ય સનાતનને સમજવા માટે સદગુરુ, બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય અને બ્રહ્મજ્ઞાનીની જરૂર પડે છે.
તો શાસ્ત્ર પુરાણમાં, વેદોમાં બધામાં પુરાવા પડ્યા છે, પણ એ તમને હવે ઉપદેશ ના આપી શકે. ગીતા તમે મૂકી દો, કાયમ સામે રાખો, પણ વાંચા રાખો તો એ તમને એ ઉપદેશ ના આપી શકે. જેમ અમારે ત્યાંથી દ્વારકાથી આવવું હોય તો તમે ગૂગલ મેપમાં ચાલુ કરો તો આદિપુર ક્યાં છે એ મેપમાં બતાવે, પણ એ મેપમાં સામે લખેલું બતાવે ત્યાં પૂગ્યા, ત્યાં એના માટે જવું પડે. એમ ગીતા એક મેપ બતાવે છે, નિશાની બતાવે છે. ગાડી બંધ પડી હોય, એમાં ડ્રાઈવર ન હોય, ખાલી મેપ ચાલુ કરી દો, ગાડી નહીં પુગાય. સદગુરુનું આ કામ છે. મેપ તો શાસ્ત્ર પુરાણ બતાવે, પછી સદગુરુ એની ઉપર અહીંયા જાઓ, અહીંયા આ આવશે, અહીંયા આ સ્ટેશન આવશે, અહીંથી આ વળાંક મારશે, એમાં આડા ને અવળા વાક ઘણા. કલીજુગ કાંટા કેરી વાડ, જોઈ જોઈ પાઉં ભરો. આ ગાડી એવી રીતે હાલે આ ગૂગલના મેપ ઉપર. આવું છે શાસ્ત્ર પુરાણ. શાસ્ત્ર પુરાણ જરૂરી વાંચવા જોઈએ. એના માટે પ્રગટ સંતો વગર આ જ્ઞાન નહીં થાય. એને એ જ્ઞાન છે એ કથાના રૂપમાં કે માહિતીના રૂપમાં જો વધારે જાડું થઈ ગયું તો એ ભારણ રૂપી બનશે, એ માહિતી રૂપી બનશે. એના માટે જવા માટે સદગુરુની જરૂર પડીએ. સદગુરુનો ઉપદેશ લીધા પછી તમારી અંદર જે ચેતનની કિંમત કેટલી છે ને એ એનું ભાન કરાવે, ચેતનનું ભાન કરાવે કે આમાં આ ચેતન શક્તિના કારણે જ આખું હાલી રહ્યું છે. એ જ્યારે ઓળખાય કે આ આંખોની રોશની, આ આંખો તો એમને ખુલ્લી રહી જાય. ઘણા લોકોનો મૃતદેહ હાલતમાં જોવ તો આંખો તો ખુલ્લી હોય, પણ આ મટકું જે વાઇપર લાગે એ બંધ હોય. તો આમાંથી હું આવે છે ને હું જાય છે, આ સંતો બતાવે છે કે આમાં કયું તત્વ કામ કરે છે, એની કિંમત છે. આ સો કિલાના દેહની કાંઈ કિંમત નથી. એ પછી પોતાની કોઈ વ્યવસ્થા કરી શકે નહીં. એના માટે બીજા જે કંઈ પ્રગટ હોય એની વ્યવસ્થા પાછળ ના કરી શકે, પોતે પોતાની વ્યવસ્થા પણ કરી શકતા નથી. એટલે આ સદગુરુ બતાવે છે આ શાન, આ શાન ગુરુની છે, આ શાન ગુરુની છે. આપણા સદગુરુ સાહેબ Sukhdevji Bapu એનું જીવન એવું નિર્મળ અને એક રાજવંશમાં જન્મેલા, ખૂબ જાગીર અને સંપત્તિમાં જે જન્મેલા, ખૂબ સંસ્કારી કુટુંબમાં જન્મેલા અને બાપુ ખૂબ શાસ્ત્ર પુરાણ વાંચેલા છે, સ્વાધ્યાયમાં ગયેલા છે, ભક્તિ ફેરીમાં જોડાયા, ચિતનિકા ખૂબ આપતા, બધા શાસ્ત્ર પુરાણનું બાપુને જ્ઞાન છે. જ્યારથી ઉપદેશ લીધો સબુરામ બાપાને ભગવાન માન્યા છે. સબુરામ બાપાની ખૂબ સેવા કરી, સબુરામ બાપાની મેર થઈ અને ગુરુ કૃપા ઉતરી. એવા મહાન સંત આપણે જરૂર કહી શકીએ કે આવા નિર્મળ બ્રહ્મજ્ઞાની, સ્વતંત્ર જ્ઞાન, તત્વદર્શી, બધા ગુણથી સંપન્ન સંતોના જે ગુણ હોવા જોઈએ એ આપણે છાતી ઠોકીને કહી શકીએ કે એ સાહેબ સુખદેવજી બાપુમાં બધા ગુણો છે. બધાય જીવન જીવવાના, કેવી રીતે જીવન જીવવું, કેવી રીતે બીજાને મદદરૂપ થવું, આવા આવા હળાહળ જે હાલી રહ્યો છે એમાં પણ બાપાએ આજ દી સુધી દાન દક્ષિણા સ્વીકારી નથી. ઘણી બધી તકલીફો પડી હશે, ખૂબ તકલીફો પડી હશે, પણ એની ક્યારે પણ નિષ્કામ ભાવ છોડ્યો નથી આજ દી સુધી. એટલી ઉંમરે પણ કાલે બાપા અમારે કાઠિયાવાડમાં શિવપુરા આવ્યા તો એવો ને એવો ખૂબ સત્સંગ આપ્યો. પેલા જેવા વીસ વર્ષ પેલા આવતા એથી પણ વધારે સત્સંગ આપે, વધારે હળે મળે, જ્યારે ઉંમરનો કોઈ થાક નહીં, એવી ને એવી અસ્મિતા, એવી ને એવી તેજસ્વીતા આ ગુરુ કૃપા કામ કરી રહી છે. નિસ્વાર્થ ભાવથી કરણી કરે તો કોઈ અંદરથી એને વાઇબ્રેશન તાકાત આપી રહ્યું છે. ગુરુની કૃપા સંપૂર્ણપણે ઉતરી. બાપુને પેલા ખૂબ સહન કરવું પડ્યું. આપણે બધા એના જીવન ચરિત્રોની તમને ખબર છે. જેટલી વાતો બાપુ વિષયમાં કરીએ એટલી ઓછી પડે છે. ખૂબ સંઘર્ષમય જીવન જીવી ગુરુભાઈઓ ખૂબ જ ઈર્ષા નિંદા કરતા, હજી પણ કરે છે. બાપુનો વાળ વાંકો કરી નથી શક્યા કોઈ. આ ગુરુ ભક્તિ કામ કરી છે. એમાં આપણે પણ તમને પણ ક્યાંય તકલીફ પડતી હોય, તમે સત્યના પાટે હશો, સત્ય તમારું જીવન હશે, નિષ્કામ તમારો ભાવ હશે, તમારું ભજન હશે, તો તમારું કોઈ કાંઈ વાળ વાંકો નહીં કરી શકે. સહનશીલતા ખૂબ જરૂરી છે. સહન કરવું એ એક શક્તિ છે. સહન કરવું એ સંતોની નિશાની છે. આમ બદલો બદલો વારી લેવું, પાછળથી નિંદા ખટપટો કરવા એ ધર્મનો માર્ગ નથી. એ આજ સુધી તો કરતા હતા, જ્યારે ગુરુ ઉપદેશ નતો લીધો ત્યારે આ બધું તો જીવનની અંદર હોય છે. આવું તો બધા પશુ પ્રાણીઓ બધા કરે છે. આ બજારમાં હોય તો બીજાને ઢેહ મારી દે, એને ક્યાં કઈ ભાન છે? આપણા મને એમાં ફરક શું રહ્યો? એટલે ઉપદેશ જેને લીધો હોય, જે ધર્મના માર્ગે જેને મુક્ત થવું હોય, મુક્ત આપણે બંધાયેલા ક્યાં છે? મનથી જ મુક્ત.
પેલા બેને ના પાડી હું તો આયા.
મનથી મુક્ત અને મનથી બંધાયેલા છે. આવા જે નિર્મળ બની જાય એને ગુરુની કૃપા ઉતરે, એનાથી કામ થાય, એને કઈ કહેવાની જરૂર ન હોય, સામે તો બોલે. આ સૂર્ય સવારે ઉગે, એની ઉપર ગમે એટલી ધૂળ નાખો, એને સાબડે ઢાંકી મૂકો, તો એ ક્યારે પણ ઢકાતા નથી. એમ બીજા શું બોલે એ ક્યાં તમારે જોવાનું છે? બીજા તમને અભિપ્રાય આપે, બીજા તમારું પ્રમાણપત્ર આપે, એ પ્રમાણપત્ર ક્યાં તમારે સ્વીકારવાનું છે? તમે એને ક્યાં પરીક્ષા આપી છે? તમારે અહીંયા ક્યાં પરીક્ષા આપવાની છે? છોકરા દસમા ધોરણની પરીક્ષા આપે અને બજારમાં કોઈ દી તું નપાસ થઈ ગયો, બજાર વાળા કોઈ બી કહી દે નપાસ થોડો થયો છે, એ તો એનું પ્રમાણપત્ર બોલે છે. એની સર્ટી ઘટાય એટલે આફીડા એના માર્ક આવી જાય. એમાં ક્યાં એનું બજાર તો ગમે તેમ બોલે, આ છોકરો ઠોઠડો છે ને આ વ્યસની છે, આમ છે તેમ છે. લિવિંગ સર્ટિફિકેટ જોવો એટલે ખબર પડી જાય. બીજા શું બોલે એ આપણે દુઃખ થાય તો આપણે એવા હોય તો દુઃખ થાય ને, નકર એનું દુઃખ શું થવાનું હોય? એ તો બધાને બોલતા હતા. રામ ને કૃષ્ણ ને બધાની પાછળ નિંદા થતી હતી. રામ એવું જીવન સરળ જીવન જીવી ગયા. આદર્શ પુરુષ, રાજનીતિ, ધર્મના જ્ઞાતા, આવા ચૌદ કળાથી ભરપૂર એવા રામચંદ્ર, વિશિષ્ટ જેવા જેના ગુરુ, બ્રહ્મજ્ઞાની, તત્વદર્શી, બ્રહ્મનિષ્ઠ, છતાં ધોબી કે ધોબી મેણું એની પત્નીને બોલ્યું, હું થોડો રામ જેવો છું. રામ અને ધોબી બે હરખા, છતાં રામ એને નરી આંખે જોતા હતા, કાનથી સાંભળતા હતા, છતાં ધોબીને કોઈ પ્રકારનો દંડ આપ્યો નથી. બધું રાજા હતા, બધું કરી શકતા હતા. આજીવન કારાવાસ, મૃત્યુદંડ, જે કંઈ બધું થઈ શકે, સાદા વેશમાં એ તો આવતા હતા. પણ નહીં, જગત હું બોલે છે એનો એની સ્વીકાર નથી કર્યો. જગત તો ગમે તેમ કૃષ્ણને બોલે, કૃષ્ણને ગોવાળીઓ કહે, માખણ ચોર કહે. આ કયું માખણ આને ખાધું ને કયું માખણ ચોર્યું એ તો આધ્યાત્મિક ક્ષેત્રમાં જે ગયા બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિયને આ વિષયમાં પૂછજો. ભગવાન કોઈ દી માખણના ચોર ના હોય. કયા માખણના ચોર હોય? એ કોઈના વસ્ત્રોની ચોરી ન કરે. તો તો દ્રૌપદીના ચીરેને પૂરવાની જરૂર ક્યાં રહી? એટલે કથાઓને આ જોવાનું છે, કથાઓમાં આ જોવાનું છે કે આ હું બે વચ્ચેનો તફાવત છે ને એ વાંચીને એનો ઉકેલ લેવાનો છે કે આ કથાઓ ક્યાં પૂગી છે. કથાનો આપણે વિરોધ નથી કરતા, પણ એનું મનન અને મંથન કરજો, એ ક્યાં પુગાડી દેશે. એક બાજુ ભગવાનને ભગવાન કહે છે ને બીજી બાજુ ક્યાં પુગાડી દે છે. જુઓ શાસ્ત્ર પુરાણના આવું હોય ખરું? એટલે આમાં ધ્યાન રાખ્યા જેવું છે. સાંભળી સાંભળીને, જોઈ જોઈને, મંથન કરીને એ વાંચવા જેવું છે. એ કોણ બતાવે? આ ગુરુ બતાવે કે ગીતાને આમ સમજવાની છે, રામાયણને આમ સમજવાની છે, રામને આમ સમજવાના છે, કૃષ્ણને આમ સમજવાના છે. વાણી દ્વારા સમજાઈ જાય. બાપુએ વાણીની અંદર કહ્યું બ્રહ્માને વિષ્ણુ મહેશ દેવાય આમાં અટવાણા. ઘણા માણસને તડકો લાગી જાય કે બ્રહ્મા વિષ્ણુ મહેશ થોડા અટવાય. ના અટવાય, અટવાઈ જાય, બધા અટવાયા છે. સદગુરુ જેને ગુરુ હાચા મળ્યા પછી અટવાયા હતા જ ને. અનસુયાના આશ્રમમાં કોણ અત્રિ ઋષિના હલવાયા હતા? બાળક બની ગયા હતા. છ છ મહિનાના બાળક બની ગયા હતા. ત્યાં પોઢાડ્યા હતા અનસુયા, એ કોણ હતા? પરીક્ષા લેવા ગયા, પોતાની પરીક્ષા થઈ ગઈ, એ કોણ હતા? અનસુયામાં એવી કઈ ગુરુ ભક્તિ હતી, કઈ એમાં એવી તાકાત હતી જેથી ભગવાનને પણ છ મહિનાના બાળક બનાવી દે? એમાં એવી કઈ ભક્તિ? એ શું કોઈ વિદ્યા જાણતી હતી? ભક્તિ આવી હોય, ધર્મ આવો હોય, થઈ શકે. બ્રહ્માને વિષ્ણુ મહેશ દેવા એ પણ આમાં અટવાણા.
ગુરુ જ્યારે મળે ત્યારે આ શાન સમજાય છે. પછી નીકળી ગયા એની રામ અને એની કૃષ્ણ સમજાય પણ વાત ગઈ, અટવાઈ જાય પછી સમજાય પણ જાય. ક્યારે સમજાય? સદગુરુના શરણે જાય ત્યારે સમજાઈ જાય. આવા બાપુ આપણે સંતોના સંપૂર્ણ ગુણ સંપન્ન પ્રગટ રૂપે છે, ત્યાં સુધી ખૂબ ભાવ અને પ્રેમથી લાભ લઈ લેજો. એ શું કહેવા માંગે છે, કેવું કેવું એનું જીવન છે, એ આપણને જ કહે છે, આપણને જ સમજાવે છે. ગુરુ જ્યારે કોઈ શિષ્યને સત્સંગ મારફત જે કહે છે એ સમજ્યા જેવી વાત છે. અને એ એક જેમ આપણે નિંદામણ કરતા હોય, બધું જે ઉગ્યું હોય એને જેમ ઉપાડતા હોય, એને જેમ એક બાળકને જેમ પાલન પોષણ મા કરતા હોય, એક મા અને બીજા સદગુરુ. મા છે એ આ શરીરનું વ્યવસ્થા કરવા માટે અને સદગુરુ છે એ આત્મતત્વની વ્યવસ્થા કરવા માટેના. બે મા સરખી જ છે. એક માં છે એ માયામાંથી મુક્તિ અપાવે છે અને એક માં છે એ માયાનું બધું સમજાવે છે. બેટા આમ દુકાન હકાય અને આ મકાનને રંગરોગાન કરી જાઓ, આમાં દરવાજા હંચવાય, આમાં ગાડી હંચવો, કામો ઉઠો, આ તે બધું કહે. સદગુરુ એનાથી ઉપરે. આમ ભજન કરો, આ ચોરાસી લાખ યોનીમાંથી આવીને તમે મોંઘો મનુષ્યનો દેહ મળ્યો છે તો આવી રીતે ભજન કરો, આવી રીતે માણસ થઈને જીવી જાઓ, આવી અમર વસ્તુને ઓળખી લ્યો, જેથી તમે પણ અમર બની જાઓ. રામ અને કૃષ્ણએ જે ગુરુને સ્વીકાર્યા, મહામંત્રને સ્વીકાર્યો, ભજન કર્યું, તેથી એ અમર બની ગયા. જેને અમર વસ્તુનું ભજન કર્યું એ બધા અમર બની ગયા. એના દેહ અમર નથી, દેહ કોઈનો અમર રહેવાનો નથી. ગમે એ હોય તેત્રીસ કરોડ દેવમાંથી કોઈ પણ દેહ કોઈનો અમર નથી. ચિરંજીવ રહ્યા ખરા, પણ ચિરંજીવ કઈ રીતે રહ્યા એ પાછું જોવું. કઈ રીતે ચિરંજીવ કહેવાય, કઈ રીતે અમર રહ્યા? કોઈનો દેહ તમને સામે ભૂટકે નહીં હવે. પણ આની અંદર બધા બેઠા, આ બધા ભગવાન જ છે. આ બધા અંદર જે તત્વ એક જ તત્વથી આ બધું બનેલું છે. આત્મા બધાનો ઘટોઘટ એક જ રમી રહ્યો છે. અને દૂજો મત જાણ વાણી ખૂબ પોકારે છે. એટલે બાપાએ સત્સંગમાં જે સમજ્યું છે એ ખૂબ મનન અને મંથન કરી. આપણે તો એનું પામર શું વર્ણન કરી શકીએ?
પણ ગુરુએ જે અને અત્યારે જે કંઈ અમે પંદર સત્તર ભૈલા જે કંઈ છે બધાની ઉપર, અને શિષ્યો બે હજાર પચાસ ને અત્યારે દોઢસો બસો બીજા પાછા, અને બધા ભૈલાવના મળીને સાડા છ સાત હજાર જેવું, બધાની ઉપર ગુરુ મહારાજની કૃપા છે. અને એક એક ગુરુ વગર એક તણખલું પણ હલી ના શકે. અમે જે કંઈ આ કામ કરી રહ્યા હોય એ બધું બાપા સુખદેવ સાહેબનું છે. અમારી કંઈ એવી ભૂમિકા નથી, અમારી કક્ષાય નથી. હું તો બધાના ચરણોનો દાસ છું. મારા વહેલા બધા મહાજ્ઞાની છે, બધા ખૂબ વાણીઓ બોલે. અમે એટલી વાણીઓ નથી કરી શકતા, અમે એટલો સત્સંગ નથી કરી શકતા, અમારી એટલી ભૂમિકા નથી. જે હાલી રહ્યું એ આપણા ગુરુ સાહેબનું છે. આ ગુરુ સાહેબની દયાથી બધું હાલી રહ્યું છે. એ જ્યાં પુગાડે ત્યાં પુગે, એથી આગળ એથી આગળ કઈ કોઈ કરી શકવાનું નથી. એટલે બાપા જે કહે એ મુજબ માર્ગે માર્ગે પૈડા જાય. બાકી એથી આગળ કોઈ પણ દેવ અત્યારે તમને સમજાવવા નહીં આવે, કોઈ પણ માતાજી સમજાવવા નહીં આવે. બધા દયા કરે, કોઈ નડતા નથી, કોઈ કોઈને, કોઈ પિતૃ નથી નડતા, કોઈ દેવો નથી નડતા. પણ એ હતા શીખણવા ના આવે, બેટા આ રસ્તે રસ્તે પીડા જાજે, આ ગુણ ગ્રહણ કરજો, આવા રસ્તે પીડા જાહો તો આ જ રસ્તે પૂગી જશો. આ ઉપદેશ તો ઘણા લે. શંભુરામ બાપા એક જ ઉપદેશ લીધો હશે, કાં કુંભારામ બાપુએ એક જ ઉપદેશ લીધો છે જગતની અંદર. પણ કેટલા કઈ કઈ હદના સંતો બની ગયા. રવિ, ભાણ, ખીમ, ત્રિકમ, જેવું તો એક એકથી ચડ્યા હતા. રામાનંદ, કબીર, નીલકંઠ, રઘુ, જાદવ, ષષ્ઠમ, ભાણ, કેટલા બધા. જે જે ગુરુ ભક્તિ કરીને જેને ગુરુને મહાન માન્યા એ બધા મહાન થઈ ગયા. ગુરુ સિવાય ભક્તિમાં કે મોક્ષ સ્થાનમાં પણ એક પણ પગથિયું શિષ્ય હાલી ન શકે, અને ગુરુ હલાવે ત્યારે થાય. ગુરુમાં જેને નિષ્ઠા છે, ગુરુની ભક્તિ જેને દિલમાં છે, એની પલમાં મુક્તિ પણ છે. ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. એને મુક્તિ ક્યાંય લેવા ના જાવી. ગુરુ ઉપર જેને સંશય હોય અને જ્યાં સુધી ગુરુમાં સમાયો નથી ત્યાં સુધી તો એને, અને એ આંધળો કયો છે. જ્યાં સુધી ગુરુને દેહ સમજે છે, ગુરુમાં દેહભાવ દેખાય છે, ગુરુ ક્રામિક બુદ્ધિ લાગે છે, ત્યાં સુધી આ ભક્તિ સમજાય નહીં, ત્યાં સુધી એની મુક્તિ થાય નહીં. એને સમજવા માટે ગુરુને જે ભગવાન માને, ગુરુમાં કોઈ દુર્ગુણ દેખાય નહીં ત્યારે માનવું કે આપણે એટલે હદે પૂગ્યા છીએ. વાણી ગાતા આવડે તો અતિ સુંદર, અતિ સારું. કદાચ વાણી તમને ગાતા ન આવડે તો કોશિશ કરજો, મોરા ના પડજો કે આપણે મુક્તિ નહીં થઈ. ભજન તો તમને બતાવ્યું છે.
ભજન ગવાતું નથી, ભજન તો થાય છે, વાણી ગવાય છે. કોઈનો રાગ કદાચ ન હોય, વાણી કદાચ ન આવડતી હોય, પણ તમે વાણીમાં ચીવટ રાખો એટલે એક દીની અંદર શીખી જાઓ. તમને એવો ભાવ હોય તો એક દિવસમાં શીખી જાઓ. તમે જેમાં જેના જેનામાં ભાવ હોય એક દિવસમાં શીખી જાય માણસ. આ નાના નાના છોકરા બબે વર્ષના મોબાઈલમાં બધું કેમ શીખી જાય? એની કેવી મગજની તીવ્રતા છે, તો આપણે ન શીખી જાય? એટલે જ્યાં તમારી સુરતાથી જે જે કામ કરો એ શીખી જાય છે. માણસને એટલી તાકાત આપી છે, એટલે આને ભગવાન કહ્યા છે. આ દેહની એટલી બધી કિંમત છે, આમાં ચેતાતંતુની એટલી બધી કિંમત છે, પણ એ જગાડવા માટે જેમ લાકડામાં અગ્નિ છે, દૂધમાં જેમ ઘી છે, પણ એનું મંથન થાય, એને જગાડવામાં આવે, એને પ્રગટ કરવામાં આવે, એની ઉપર મહેનત કરવામાં આવે, તો એમાંથી ને એમાંથી તત્વ પાછું નીકળે. સદગુરુ મહારાજ કી જય.